જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું રવિવારના ઉપવાસની પૌરાણિક કથા. રવિવારના ઉપવાસની પૌરાણિક કથા અનુસાર પ્રાચીન સમયમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તે નિયમિતપણે રવિવારનો ઉપવાસ રાખતી હતી. રવિવારે વૃદ્ધ સ્ત્રી સૂર્યોદય પહેલાં જાગી જતી, સ્નાન કરતી અને ગાયના છાણથી આંગણું સાફ કરતી. ત્યારબાદ તે સૂર્યદેવની પૂજા કરતી, રવિવારના ઉપવાસની વાર્તા સાંભળતી, સૂર્યદેવને ભોજન અર્પણ કરતી અને દિવસમાં એક જ વાર જમતી. સૂર્યદેવની કૃપાથી વૃદ્ધ સ્ત્રીને કોઈ ચિંતા કે સમસ્યા નહોતી. ધીમે ધીમે તેનું ઘર ધન અને અનાજથી ભરાઈ ગયું. વૃદ્ધ સ્ત્રીને ખુશ જોઈને તેના પાડોશી તેની ઈર્ષા થવા લાગી. વૃદ્ધ સ્ત્રી કોઈ ગાય રાખતી ન હતી, તેથી તે તેના પાડોશીના આંગણામાં બાંધેલી ગાયનું છાણ લાવતી. પાડોશીએ કંઈક વિચાર્યું અને તેને ગાયને ઘરની અંદર બાંધી દીધી. વૃદ્ધ સ્ત્રી રવિવારે પોતાનું આંગણું સાફ કરી શકી નહીં, કારણ કે તેને ગાયનું છાણ મળતું ન હતું. કારણ કે તે આંગણું સાફ કરી શકતી ન હતી, તેથી વૃદ્ધ સ્ત્રીએ સૂર્ય ભગવાનને ભોજન અર્પણ કર્યું નહીં અને તે દિવસે કંઈ ખાધું નહીં. સૂર્યાસ્ત સમયે વૃદ્ધ સ્ત્રી ભૂખ્યા અને તરસ્યા સૂઈ ગઈ. સવારે સૂર્યોદય પહેલાં જ્યારે વૃદ્ધ સ્ત્રીએ આંખો ખોલી, ત્યારે તેણીએ તેના ઘરના આંગણામાં એક સુંદર ગાય અને વાછરડા જોઈને આશ્ચર્ય થયું. ગાયને આંગણામાં બાંધીને તેણીએ ઝડપથી ચારો લાવ્યો અને તેને ખવડાવ્યો. જ્યારે પાડોશીએ વૃદ્ધ સ્ત્રીના આંગણામાં સુંદર ગાય અને વાછરડાને બાંધેલા જોયા, ત્યારે તેણીને તેની ખૂબ ઈર્ષા થઈ. પછી ગાયે સોનેરી છાણ છોડ્યું. છાણ જોઈને પાડોશીની આંખો પહોળી થઈ ગઈ. પાડોશીની વૃદ્ધ સ્ત્રી આસપાસ ન મળી અને તરત જ છાણ ઉપાડીને તેના ઘરે લઈ ગઈ અને તેની ગાયનું છાણ ત્યાં છોડી દીધું. સોનાના છાણને કારણે પાડોશીના થોડા દિવસમાં ધનવાન બની ગઈ. ગાય દરરોજ સૂર્યોદય પહેલાં સોનાનું છાણ બહાર કાઢતી હતી અને પાડોશી વૃદ્ધ સ્ત્રી જાગે તે પહેલાં છાણ ઉપાડીને લઈ જતી હતી. ઘણા સમય સુધી વૃદ્ધ સ્ત્રીને સોનાના છાણ વિશે કંઈ ખબર નહોતી. વૃદ્ધ સ્ત્રી દર રવિવારે ભગવાન સૂર્યદેવ માટે ઉપવાસ કરતી હતી અને પહેલાંની જેમ વાર્તા સાંભળતી રહી. પરંતુ જ્યારે ભગવાન સૂર્યને પાડોશીની ચાલાકી વિશે ખબર પડી, જોરદાર તોફાન મચાવ્યું. તોફાનનો પ્રકોપ જોઈને વૃદ્ધ સ્ત્રીએ ગાયને ઘરની અંદર બાંધી દીધી. સવારે ઉઠીને વૃદ્ધ સ્ત્રી સોનાના છાણને જોઈને ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ. તે દિવસ પછી વૃદ્ધ સ્ત્રીએ ગાયને ઘરની અંદર જ બાંધવાનું શરૂ કર્યું. સોનાના છાણને કારણે વૃદ્ધ સ્ત્રી થોડા દિવસોમાં ખૂબ ધનવાન બની ગઈ. પાડોશીને વૃદ્ધ સ્ત્રીની સંપત્તિની ખૂબ ઈર્ષા થઈ અને તેને તેના પતિને મનાવી લીધા પછી તેને શહેરના રાજા પાસે મોકલ્યો. સુંદર ગાય જોઈને રાજા ખૂબ ખુશ થયો. સવારે જ્યારે રાજાએ સોનાનું છાણ જોયું ત્યારે તે આશ્ચર્યચકિત થઈ ગયો. બીજી બાજુ ભૂખ્યા અને તરસ્યા વૃદ્ધ સ્ત્રીને આ રીતે પ્રાર્થના કરતી જોઈ ભગવાન સૂર્યને તેના પર ખૂબ દયા આવી. તે જ રાત્રે ભગવાન સૂર્યએ સપનામાં રાજાને કહ્યું, હે રાજા, વૃદ્ધ સ્ત્રીની ગાય અને વાછરડું તાત્કાલિક પરત કરો, નહીં તો તમારા પર મુશ્કેલીઓનો પહાડ તૂટી પડશે, તમારો મહેલ નાશ પામશે. ભગવાન સૂર્યના સ્વપ્નથી ખૂબ જ ગભરાયેલા રાજાએ સવારે ઉઠતાની સાથે જ ગાય અને વાછરડું. રાજાએ વૃદ્ધ સ્ત્રીને ઘણા પૈસા આપ્યા અને પોતાની ભૂલ માટે માફી માંગી. રાજાએ પાડોશી અને તેના પતિને તેના દુષ્ટ કાર્ય માટે સજા કરી. પછી રાજાએ આખા રાજ્યમાં જાહેરાત કરી કે બધા પુરુષો અને સ્ત્રીઓએ રવિવાર ઉપવાસ કરવો જોઈએ. રવિવારે ઉપવાસ રાખવાથી દરેક ઘર સંપત્તિથી ભરાઈ ગયું અને સમગ્ર રાજ્યમાં સમૃદ્ધિ ફેલાઈ ગઈ. પુરુષો અને સ્ત્રીઓ સુખી જીવન જીવવા લાગ્યા અને દરેકના શારીરિક દુઃખ પણ દૂર થઈ ગયા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ મિત્તલ વોઇસને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.